પ્રિન્સ સ્વરા પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક કંપનીના પ્રદીપ પંડ્યા દ્વારા ભારતનો બીજો અને ગુજરાતના પ્રથમ મ્યુઝિક સ્ટુડિયોનો ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમદાવાદના ફોરડી મોલ ખાતે પ્રિન્સ સ્વરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક કંપનીના ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાંથી ગાયકો ઉપસ્થિત રહ્યા હતા. આ મ્યુઝિક કંપની દ્વારા મ્યુઝિક ક્ષેત્રમાં લોકોને આગળ વધવાની ઉત્તમ તક વિનામૂલ્યે આપવામાં આવે છે. કંપનીના માધ્યમથી ગીતોનું આલ્બમ હોય કે ફિલ્મ ગીતો હોય તેને પ્રસિદ્ધ કરવામાં આ કંપની મોટો સિંહફાળો આપતી આવી છે. જે કોઈ ગાયિકાનું આલ્બમ પ્રકાશિત થતું હોય તો પ્રિન્સ સ્વરા દ્વારા સ્વખર્ચે એગ્રીમેન્ટ કરીને આલ્બમ માર્કેટમાં લાવવામાં મદદરૂપ બને છે અને નવા યુવાઓ કે લોકોને આગળ આવવાની તક પ્રદાન કરે છે. આ ઉદ્ઘાટનમાં શુભ પ્રસંગે અભિનેત્રી મમતા સોની, ગુજરાતી ફિલ્મના કલાકારો તેમજ ગુજરાતી ગીતોના પ્રસિદ્ધ ગાયક જિગ્નેશ બારોટ, દેવ પગલી જેવા નામાંકિત કલાકારની ઉપસ્થિત સ્થિતિમાં આ કાર્યક્રમ જોવા મળી હતી અને પોતાના અંદાજમાં ગીતો ગાઈને રમઝટ બોલાવી હતી.
મેડમ, આજ રોજ આજે અહીંયા એક સ્વરા પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું, મ્યુઝિક કંપનીનું લોન્ચિંગ થવા જઈ રહ્યું છે, જેના અનુસંધાને આપ અહીંયા ઉપસ્થિત છો. આપ શું કહેવા માંગો?
અ, સૌથી પહેલા તો તમામ મારા દર્શક મિત્રોને નમસ્કાર, જય માતાજી. અ, આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જે વર્ષોથી કામ કરી રહ્યા છે, મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં જેમનું બહુ જ મોટું નામ છે, જેમને ગાંધીનગરમાં તો અત્યાર સુધી એમનું રેકોર્ડિંગ સ્ટુડિયો જે હતું એ બહુ સફળ રીતે ચલાવ્યું છે અને એ જ સફળતાને જોઈને આજે એમનું આ બીજો સ્ટુડિયો, પીએસઆઈ મ્યુઝિક કંપનીનું આ નવું સ્ટુડિયો અહીંયા આજે એમને ગ્રાન્ડ ઓપનિંગ કરી છે, તો એમને ઢેર સારી શુભકામનાઓ છે અમારા પ્રદીપભાઈ પંડ્યાને. અને એની સાથે સાથે એ કમર્શિયલ વર્ક જે કરે છે એ તો ખરા, બટ જે નવા ઉભરતા ટેલેન્ટ છે એમના માટે પણ એ સ્પેશિયલી હંમેશા એક નવું પ્રોજેક્ટ લઈને આવતા હોય. લાઈક આપણે અ, એ હિન્દીમાં જોઈએ છે કે કોઈ પણ રિયાલિટી શોઝ આવતા હોય છે તો એમને એક સારું મંચ મળે છે, જ્યાં આપણા ગુજરાતમાં થોડુંક આ રિયાલિટી શોઝની કમી છે, તો એવા અમારા પ્રદીપભાઈ પંડ્યાએ બહુ સફળ રીતે અ, એક શો, રિયાલિટી શો કર્યું હતું, જેમાં જે નવા ઉભરતા કલાકારો હોય, જેમને કોઈ મંચ ના મળતું હોય, એમને આ મંચ આપે છે. તો એવી જ સફળતા એમને હંમેશા માતાજી ભગવાન આપે એવી મારી પ્રાર્થના છે અને શુભકામનાઓ છે.
મમતાજી, એમને કંઈક એવા કલાકારોને આગળ લાવવામાં બહુ ખૂબ સપોર્ટ કર્યો છે, જે નવા કલાકારો હોય, જેમને આ મૂવીમાં હોય કે આલ્બમમાં હોય, તો એના વિશે આપ શું કહેવા માંગો?
હું એ જ કહેવા માંગુ છું કે પહેલાંનું એક ટાઈમ હતું જ્યારે કોઈ પણ ફેમસ કલાકાર થઈ જાય, એના એના જ બધા ફેન્સ હોય તો લાંબા ટાઈમ સુધી એ લોકો ચાલતા હોય છે, કોઈ એક વન મેન શો ચાલતું હોય છે. બટ અત્યારનું ટ્રેન્ડ એવું થઈ ગયું છે કે ઘર ઘર કલા છે, ઘર ઘર કલાકાર છે, તો હવે મંચ ઓછા પડે છે. તો બસ જે નવા ઉભરતા કલાકારો છે એમને સપોર્ટ કરવા માટે અમારા પ્રદીપભાઈ પંડ્યા જેવા ઘણા બધા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના લોકો છે જે સાહસ કરતા હોય છે અને એમને સાથ અને સહકાર આપતા હોય છે.
Okay,
but અત્યારનું ટ્રેન્ડ એવું થઈ ગયું છે કે ઘર ઘર કલા છે, ઘર ઘર કલાકાર છે, તો હવે મંચ ઓછા પડે છે. તો બસ જે નવા ઉભરતા કલાકારો છે એમને સપોર્ટ કરવા માટે અમારા પ્રદીપભાઈ પંડ્યા જેવા ઘણા બધા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના લોકો છે જે સાહસ કરતા હોય છે અને એમને સાથ અને સહકાર આપતા હોય છે.
okay, thank you ભાઈ.
Thank you so much.
Pravinbhai Pandya છે. હું વિસનગરનો વતની છું અને પાછલા પંદર વર્ષથી આ સંગીતની દુનિયામાં હેઝ અ ડાયરેક્ટિંગ તરીકે વર્ક કરું છું. ગુજરાતમાં એવી ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે કે લોકોને કામ નથી મળતું. એક ઓડિશનના માધ્યમથી, એક મીડિયમ પરિવારમાંથી આવ્યા બાદ એક ઓડિશનના માધ્યમથી આજે જે સંખ્યા તમને બહોળા પ્રમાણમાં જોવા મળી રહી છે, એ ઓડિશનના માધ્યમથી લોકોને એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, જે મારા સહખર્ચે. કોઈ વ્યક્તિ એગ્રીમેન્ટ સાથે કોઈનું કામ ના કરી શકે, હું એવા માણસોને કામ આપી રહ્યો છું જેનો શોખ છે. સ્ટુડિયોનું માધ્યમ હોય છે કે તમારા ત્યાં કોઈ પણ વ્યક્તિ રેકોર્ડ કરવા આવે તો કલાકાર હોય એનું જ રેકોર્ડિંગ થાય. મારા ત્યાં જેનો શોખ છે હું શોખ પૂરો કરી રહ્યો છું. આજે બહોળા પ્રમાણની અંદર જે તમને સંખ્યા જોવા મળી રહી છે એ જ મારો પરિશ્રમ છે. આ કાર્યક્રમની અંદર ગુજરાતનો એવો કોઈ પણ ખૂણો નહીં હોય અને હું કહીશ તો ભારત દેશનો એવો કોઈ પણ ખૂણો નહીં હોય કે કોઈ રાજસ્થાનની હશે, કોઈ કલકત્તાથી હશે, કોઈ દિલ્હીથી હશે. ભારત દેશના તમામ ખૂણે ખૂણેથી મારા સાથે એગ્રીમેન્ટ છે અને મારા સાથે ગાવા માટેના કરાર સાથે જોડાયેલા વ્યક્તિઓની સંખ્યા અઢળક પ્રમાણમાં જોવા મળશે. શરૂઆતમાં હું પણ આ જ પ્રક્રિયા સાથે સંકળાયેલો છું. પંદરેક વર્ષ પહેલા આવા ઘણી જગ્યાએ ઓડિશન આપ્યા, પરંતુ કોઈ જગ્યાએ પ્લેટફોર્મ મળતું નહોતું, કોઈ જગ્યાએ કોઈને કામ મળતું નહોતું. એ માધ્યમથી મને વિચાર થયો કે એક નાનો સ્ટુડિયો, ભાડાનો એક સ્ટુડિયો ઊભો કર્યો અને ભાડાના સ્ટુડિયોમાંથી આજે એક સંસ્થા ગજાનન ચેરિટેબલ ટ્રસ્ટ અને સંસ્થાના માધ્યમથી આજે ગુજરાતની પ્રથમ પ્રાઇવેટ લિમિટેડ મ્યુઝિક લેવલની કહીએ તો ગુજરાતની પ્રથમ પ્રાઇવેટ લિમિટેડ કંપની આ ત્રણ વર્ષમાં સ્થાયી કરી અને એના માધ્યમથી એવું વિચાર્યું કે આપણે તો કંઈ બીજું કરી ના શકીએ, પણ બની શકે તો આ લોકો માટે એક એવો અથાગ પ્રયત્ન કરી શકીએ કે એક સિંગર તરીકે માર્કેટમાં આવી શકે અને પબ્લિસિટી પોતાની કરી શકે અને પોતાની નામના મેળવી શકે.